નમસ્કાર વિદ્યાર્થી મિત્રો. આજે આપણે આ વિડીયોની અંદર ધોરણ 6 વિષય ગુજરાતી એટલે કે પલાશની સ્વ અધ્યયન પોથીનો પાઠ નંબર 13 પરોપકારી મનુષ્યની વાત કરવાના છીએ. તો અહીંયા આ રીતનું પાઠનું સંપૂર્ણ સોલ્યુશન છે. મિત્રો, આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો. બીજું કે મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ પર ધોરણ 6ના સ્વ અધ્યયન પોથીના દરેક વિષયના સોલ્યુશન તેમજ પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના દરેક પ્રોજેક્ટના સોલ્યુશન મૂકેલા છે, જે તમને મારી યુટ્યુબ ચેનલના પ્લેલિસ્ટમાંથી મળી જશે. તો મિત્રો, શરૂ કરીએ ધોરણ 6 વિષય ગુજરાતીની સ્વ અધ્યયન પોથીનો પાઠ નંબર 13 પરોપકારી મનુષ્ય. પ્રશ્ન 1, નીચે આપેલા પ્રશ્નના ઉત્તર માટે યોગ્ય વિકલ્પ પસંદ કરો. પહેલું, લેખકને આંજણી થતાં ડૉક્ટરે શી સલાહ આપી? તો બ, પાકે એટલે મારી પાસે આવજો, નસ્તરથી ફોડી નાખીશ. ત્યાર પછી લેખકના મિત્ર શા માટે ક્રોધે ભરાયા? તો બ, દવાખાને ન જવાથી. લેખકને ક્યારે આરામ થયો? ક, નસ્તર મૂક્યા બાદ બગાડ નીકળી જવાથી. આ એકમમાંથી તમને શું શીખવા મળ્યું? તો ક, હંમેશા બીજાની વાતો ન માનતા ડૉક્ટરની સલાહ લેવી જોઈએ. ત્યાર પછી પ્રશ્ન 2, નીચે આપેલા શબ્દોના અર્થ પુસ્તકાલય, ઇન્ટરનેટ કે વડીલ કે શિક્ષકની મદદથી મેળવીને લખો. નસ્તર, નસ્તર એટલે કાંટો અથવા તીક્ષ્ણ શસ્ત્ર, જેના વડે આપણે આંજણી ફોડી શકાય એવું. કટોરો એટલે નાની વાટકી અથવા એને વાટકો પણ કહે છે. વૈદ તો ડૉક્ટર, તબીબ, આયુર્વેદના જે ડૉક્ટર હોય એને વૈદ કહેવાય છે. આંજણી તો પાપણ આગળ થતી ફોડલી. સિંદૂર, સિંદૂર એટલે લાલ ભૂકો. મુનિમ એટલે પેઢીનો મુખ્ય ગુમાસ્તો, જે આપણું નામું લખતો હોય પેઢીનું એ મુનિમ. ત્યાર પછી આપેલા શબ્દને માન્ય ભાષાના અર્થ શોધો અને લખો. માણસ એટલે મનુષ્ય અથવા માનવ, ભૂ એટલે જમીન, નિહાળ એટલે જુઓ, ટાણે એટલે તે સમયે, ગોમડે એટલે ગામડે, ખોરડું એટલે ઘર, હેંડો એટલે ચાલો, અટાણે એટલે અત્યારે, હાલવું એટલે ચાલવું, હટાણું એટલે ખરીદી કરવી, ભાડવું એટલે જોવું, ભૂ એટલે કંચુક, ઇસ્પિતાલ એટલે દવાખાનું, દહેરા એટલે પડાવ, વાહે એટલે પાછળ, પોહે એટલે આવવું. તો આ રીતના શબ્દ થશે. ત્યાર પછી પ્રશ્ન 4, ઉદાહરણ મુજબ વાક્યમાં ફેરફાર કરી અને ફરીથી લખો. હું તમારે ઘરે આવું છું. હું તમારા ઘરે જ આવ્યો હતો. પહેલું, અમે સાપુતારા આવ્યા છીએ. અમે સાપુતારા ગયા હતા.
સૌથી પહેલાં મેં વઘઈ ગાર્ડન ઉતરીશું. સૌથી પહેલાં મેં વઘઈ ગાર્ડન ઉતર્યા હતા. ફોઈનું શરીર લાલ ચણોઠી જેવું છે. ફોઈનું શરીર લાલ ચણોઠી જેવું હતું. હવે આપણે ચંદ્ર વિશે વાત કરીશું. આપણે ચંદ્ર વિશે વાત કરી હતી. અભ્યાસ માટે મારે કલકત્તા જવાનું છે. હું અભ્યાસ માટે કોલકાતા ગયો હતો. ત્યાર પછી આગળ વધીએ. આપેલી ચીજ વસ્તુનો ઉપયોગ ક્યાં અને કેવી રીતે કરશો તે લખીને તેના આધારે ફકરો તૈયાર કરો. તો લવિંગ છે એનો આપણે ઔષધિ તરીકે ઉપયોગ જોઈએ તો તાવ અને દુખાવામાં, સૂંઠ પાચન ક્રિયા, ગેસ એસિડિટીમાં, કેસર છે પાચન સુધારવા, પેટના દર્દ માટે, એલચી છે શ્વાસની તાજગી અને હૂંફ માટે, ડુંગળી છે પાચન, ગેસને અજીર્ણ માટે, ગોળ ખાંસી, શરદીને શ્વસન માટે. હવે આપણે ફકરો લખીએ તો લવિંગ એ મસાલા સ્વરૂપમાં ઉપયોગમાં આવે છે. સૂંઠ સામાન્ય રીતે ચટણી, શાક, સૂપ અને મીઠાઈઓમાં ઉમેરવામાં આવે છે. કેસરનો ઉપયોગ ભોજનને સુગંધિત અને રંગીન બનાવવામાં થાય છે. એલચી મીઠાઈઓ, મસાલા અને પકવાનોમાં સ્વાદ વધારવા માટે થાય છે. ડુંગળી શાક, શોરબા અને રસોઈના અનેક મસાલામાં ઉમેરવામાં, ગોળ મીઠાઈ, રસગુલ્લા, પુડિંગ અને ચીક્કી બનાવવામાં થાય છે. ત્યાર પછી માગ્યા મુજબ ઉત્તર લખો. તમે સાંભળેલા કોઈ એક હાસ્ય પ્રસંગ જણાવો. તો અહીંયા તમારે તમે સાંભળેલો એવો કોઈ પણ હાસ્ય પ્રસંગ છે એ લખવાનો છે. તો આપણે એક હાસ્ય પ્રસંગ લખીએ. ગધેડો: મારો માલિક મને ખૂબ જ મારે છે. કૂતરો: તો તું ત્યાંથી ભાગી કેમ જતો નથી? ગધેડો: નહીં યાર. જ્યારે માલિકની દીકરી નથી ભણતી ત્યારે માલિક તેને કહે કે તારા લગ્ન તો ગધેડા સાથે જ કરાવી દેવા છે. બીજું, લેખકને આંજણી થતાં લોકો દ્વારા શી શી સલાહ આપવામાં આવી તે જણાવો. કુટુંબના મિત્રોએ તુવેરની દાળ ઘસીને ચોપડવાનું કહ્યું. મુનિમે કેસર ઘોળીને ચોપડવાની સલાહ આપી. હજામત કરવા આવેલા કેસરે સિંદૂર લગાવવાની સલાહ આપી અને રસોઈયાએ સૂંઠ ચોપડવાનું કહ્યું. પ્રશ્ન 3, તમારી શાળામાં ડૉક્ટર મુલાકાત લે તો તમને કેવા કેવા પ્રશ્ન પૂછશે? ડૉક્ટર તમારી શાળામાં મુલાકાત લે તો ડૉક્ટર કહે છે જીભ બતાવો, આંખ બતાવો, આંગળાના નખ બતાવો, છેલ્લી બેન્ચેથી બોર્ડમાં દેખાય છે, ગળાના કયા ભાગમાં દુખે છે, માથું દુખે છે કે નહીં, કફવાળી ઉધરસ આવે છે કે નહીં, આવા વગેરે પ્રશ્નો પૂછે છે.
ત્યાર પછી પ્રશ્ન 7, કૌંસમાં આપેલા શબ્દ ઓળખી સંજ્ઞા તારવી ખાનામાં લખો. તો અહીંયા કૌંસમાં જે શબ્દ છે એ તમારે લખવાના છે. દ્રવ્યવાચકમાં આવશે ઘી, ખાંડ, લોટ. જાતિવાચકમાં ડુંગર, ડુંગળી, ડૉક્ટર, પશુ, ધોબી. ભાવવાચકમાં દુઃખ, રુદન, તાવ, શરદી. સમૂહવાચનમાં ટોળું, ધોબી, દુકાનદાર. વ્યક્તિવાચકમાં નીતા, મહેશ, માસી. ક્રિયાવાચકમાં દોડવું, બોલવું અને ચાલવું, આવા શબ્દ આવી શકે છે. ત્યાર પછી પ્રશ્ન 8, આપેલા શબ્દમાંથી પ્રગટ થતો ભાવ દર્શાવતું વાક્ય તે શબ્દ વાપર્યા વગર બનાવો. ગુસ્સો, એનો ચહેરો તો જુઓ, રાતોચોળ હતો. બીજું, દયા, જ્યારે તમે પીડામાં છો હું તમારી સાથે છું. હાસ્ય, એનો ચહેરો તો ખીલતા ગુલાબ જેવો છે. આશ્ચર્યવાળું વાક્ય, હું આટલી ઝડપથી આ કામને પૂર્ણ કરી શકું? શાળામાં શિક્ષકની વિદાયથી મારું દિલ તૂટી ગયું. ત્યાર પછી પ્રશ્ન નંબર 9 છે, ફકરાને મોટેથી વાંચો. દરેક પ્રયત્ને 1 મિનિટમાં કેટલા શબ્દ વાંચ્યા એની નોંધ આપેલ કોષ્ટકમાં કરો. તો મિત્રો, અહીંયા તમારે ફકરોના જેટલા શબ્દ વાંચો, 1 મિનિટમાં કેટલા શબ્દ વાંચો એની નોંધ કરવાની છે. તમારે સામે ઘડિયાળ રાખી અને 1 મિનિટમાં કેટલા શબ્દ વંચાય છે એની નોંધ કરવાની છે. તો અહીંયા પ્રથમ પ્રયત્ને મેં વાંચેલા શબ્દ 90 છે. ત્યાર પછી મેં ફરીથી 1 મિનિટમાં વાંચ્યા તો 95 શબ્દ વંચાણા. ત્યાર પછી મેં ફરીથી 1 મિનિટમાં વાંચ્યા તો 100 શબ્દ વંચાણા. એટલે વારંવાર વાંચવાની ક્રિયાનું પુનરાવર્તન થતાં શબ્દ વાંચવામાં ઝડપ આવે છે. ત્યાર પછી પ્રશ્ન 10, ચિત્રને આધારે હિન્દી ભાષામાં આ વાર્તા લખો. તો અહીંયા તમારે આ વાર્તા છે એને તમારે હિન્દી ભાષામાં લખવાની છે. પહેલું ચિત્ર છે અહીંયા ભરવાડ છે બકરી ચરાવે છે. ત્યાર પછી બીજા ચિત્રમાં ભરવાડ છે બૂમો પાડે છે. ત્રીજા ચિત્રમાં ગામના લોકો આવે છે. ચોથા ચિત્રમાં છે એ પાછા ત્યાંથી ચાલ્યા જાય છે. ફરી પાંચમા ચિત્રમાં વાઘ આવે અને બૂમ પાડે છે, ત્યારે કોઈ આવતું નથી અને વાઘ તેની બકરીને ખાઈ જાય છે. તો આ વાર્તા છે એ આપણે લખવાની છે હિન્દીમાં. કહાની, એક બાર કી બાત હૈ, એક છોટે સે ગાંવ में एक गडरिया એટલે पशुपालक रहता था। वो अपने झुंड की बकरियों को चराने के लिए एक हरे भरे घास के मैदान में ले जाता है। उसकी गडरिया के पास बहुत सारी बकरियां थी और उससे बहुत अच्छा लगता था कि लेकिन वह बहुत ही आलसी और शरारती था। गडरिया ने सोचा क्यों न मैं मज़े करने के लिए एक मज़ेदार कहानी बनाऊं और गांव वालों को परेशान करूं। तो उसने गांव के बच्चों को बुलाया और चिल्लाकर कहा, बचाओ बचाओ, बाघ आया बाघ आया।
गांव के लोग जो उसे हमेशा की तरह मेहनत करते हुए देख रहे थे, जल्दी से दौड़ और गडरिया की मदद के लिए आए, लेकिन जब वह पहुंचे तो वहां कोई बाघ नहीं था। गडरिया हंसते हंसते बोला, मजाक कर रहा था, मुझे तो कुछ नहीं हुआ। गांव वालों बहुत गुस्से में थे, लेकिन उन्होंने गडरिया को चेतावनी दी कि अगली बार ऐसा करना ठीक नहीं होगा। कुछ दिन बाद गडरिया फिर से अपनी बकरियां के साथ मैदान में था और इस बार सचमुच बाघ आया। गडरिया डर के मारे चिल्लाया, बाघ बचाओ, बाघ आया, बाघ आया। लेकिन अब कोई नहीं आया, क्योंकि गांव वाले यह सोचकर विश्वास नहीं कर रहे थे कि वह सच बोल रहा है। गडरिया बाघ के पास फंस गया और उसके बाद उसे समझ में आया कि झूठ बोलने से उसे बड़ी परेशानी उठानी पड़ी। सीख। इस कहानी से हमें यह सीख मिलती है कि झूठ बोलने से किसी भी स्थिति में समस्या बढ़ सकती है। अगर हम बार बार झूठ बोलेंगे तो लोग हमारी बातों पर विश्वास नहीं करेंगे और जब सच में हमें मदद की ज़रूरत होगी तो कोई हमारी मदद नहीं करेगा। सत्य हमेशा बोलना अच्छा होता है। તો મિત્રો, આ હતું આપણું ધોરણ 6નું વિષય ગુજરાતી એટલે કે પલાશની સ્વાધ્યાયન પોથીના પાઠ નંબર 13નું સંપૂર્ણ સોલ્યુશન જોયું. આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો.